આજે છવ્વીસ તારીખની આપણી પાસે તમામ ગાયો હાજરમાં છે અને લોકલ ગરમી ન લગાડે તેવી ગાયો આપણી પાસે આજની તારીખમાં હાજરમાં છે. તમામ લોકલ ગાયો છે. આજે ગાયો પોરબંદર ભરાવાની છે, ગાડી આવી ગઈ છે અને બીજી ચાર ગાયો ભરવાની છે સોમનાથ. ટોટલ ગાયો આજની તારીખમાં આપણી પાસે હાજરમાં છે. આપણું બનાસકાંઠા એડ્રેસ છે, રા ગામ, થરાદ તાલુકો, જિલ્લો બનાસકાંઠા. તમામ લોકલ ગાય, દસ પ્લસની ગાયો મળી જશે.
કાબરી ગાલો.